તો ગાઈસ, જો આમાં તો સવાર સવારમાં ગામડાનું વાતાવરણ કેવું લાગે છે નહીં કોઈ? તો ગાઈસ, જો કેવું મસ્ત છે વાતાવરણ. તો ગાઈસ, જો કેવું મસ્ત વાતાવરણ છે અત્યારે તો સવાર સવારમાં. તો ગાઈસ, જો કપીને છે વાંધો બે ગયો છે તમે પેલા કેમીન તો કેમ એવું કરીશ? હા, લાઈન ચાર વાહન ગાવા બે ગયા તમારે બધો. કઈ મંગો તો છે ને તમે ફોનમાં વળી જ વહેલા વહેલા. તો પેલા આશાને ફોન આલજો, લેશન લખવા. લેશન વધારે આવી છે ને એટલે રાતે લખવા આલી પણ નથી લખી ગયો ને. તો હું હેડું મહારાજી છે ને કોકડો કરવા જવું છે. તો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતા. જો તમે સવાર સવાર ચકલો આવી ગયો છે, તો ચકલો દોણા કરજો ગાઈસ. તો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી, રાધે રાધે. તો સવાર સવારમાં અમારા ન્યૂ બ્લોગમાં તમારું સ્વાગત છે. ગાઈસ, તો સવાર સવારનો અમારા ગામડાનો નજારો કેવો જો, કેવો લાગે છે વાતાવરણ. હજી તો સૂરજ ઉગ્યો નહીં, બ્લોગની શરૂઆત કરી નાખી. તો ગાઈસ છે ને, તો ગાઈસ, જો અમારે તો ગામડામાં વાતાવરણ આવું હોય. અને ગાઈસ, જો અત્યારે તો ઘર આગળ કોયલી આવી છે. તો ખેમી, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
તો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. ખેમી ક્યાં થા? અચ્છા, ગુડ મોર્નિંગ. એ ગુડ મોર્નિંગ. એટલા ગુડ મોર્નિંગ કે? એ ગુડ મોર્નિંગ તો બોલ કાલે પાછું હું જા. ગુડ મોર્નિંગ એટલે બોલ કે ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ, તો ગુડ મોર્નિંગ. તો ગાઈસ, અશોક તો છે ને ઊંઘમાં એટલા નહીં બોલે. તો ફાઇનલી ગાઈસ છે ને ખેમી બાજરીના રોટલા કરે જો. તો ગાઈસ, જો અમારા ગામડામાં બાજરીના રોટલા એ જ ના થાય જો.
બનાવો રોટલા.
ગાઈસ, તમે તો રિયાઈ રિયાઈ ગયો છે.
રિયા, રિયા શું?
જો ગાઈસ, અમારા બાજરીના રોટલા આ રીતના બને.
રિયા.
એક રોટલો ચડે છે ને એક હાથ મસ્ત નહીં કેમ કે ભાઈ ઊંઘી રહ્યો છે. ગાય છે ને પ્રિયા રિયા એમ કહે છે કે મારા ભાઈ ઊંઘી રહ્યો છે એમ બતાવે છે. એટલે જો પછી ઊંઘી રહ્યો, રોટલા તૈયાર થાય જો.
તબા બોલાવે.
જો અમારા ભત્રીજા છે, મારા જેણા ભાઈની સોળી પણ ભત્રીજી જ કહેવાય.
તાથી બત્રી.
તાણ.
તા સોળી.
સોળી કે ભત્રીજી કે.
તો બાજરીના રોટલા આ રીતના થાય. તો ખાવા હોય તો આવજો મારા ઘરે. ભાઈ છે ને, અમુક કોમ હેડ્યો છું અને ખેમીને છે ને ચારીઓ લઈને ચાલ્યા હેડ્યો છે અને અશોક છે ને લેશન લખવા બેસી ગયો ને કેમ.
ચાલ લેવા જઈએ.
તો કે જો રિયાન પ્રિયાન તો સાપરામ રમસ અને ખેમી સાપરામ કચરો વાળસ.
અરે ઊંઘા દે બ્રાવો.
હા હા, હું હેડું ને કારણ કે છે ને પણ કોગળા જાણ એટલે તાળા છે.
હપ્તાવાળા આવશે.
હા, શીરો નહીં. તો ગાઈસ છે ને, હું કોમ હેડ્યો છું. પછી હું બધા બ્લોગ બનાવીએ. હજી તો એક જગ્યાએ કોગળો કરાતા હું. તો ગાઈસ છે ને, હું હેડ્યો કોમ. તો ફાઇનલ ગાઈસ છે ને, અમે નેળિયામાં ગયા. નેળિયામાં જો આમાં તો ગાઈસ રોડ છે ને, તો નેળિયું કહીએ છીએ અમે, કારણ કે જૂનું નેળિયું હતું ને એટલે અમે નેળિયું કહીએ. ગાય હોય છે ને, ઈડર બસો જ હતી. અમારે પહેલાં ગોમમાં બધા આવતા ને ત્યાં બસ એટલે લઈને ખેતર ભેગા થઈ જાય. તો કાંઈ જો અમારે જૂનું નેળિયું સારી, પણ એના પર વળી આરસીસી રોડ બને છે ને મોદી સાહેબના આવ્યા પાસે, તે વળી એ બધું સારું છે, કારણ કે કોઈ પણ દવાખાનું ગમે તે હોય ને તો ફટ લઈને ફટ પહોંચી જતા ફાસ્ટ. ગાય જો તો ફાઇનલ ગાય અમે કોમ ઉપર આવી ગયો. તો અમારે કોમ આવી ગયા ગાય. તો ફાઇનલ ગાય છે ને, અમે ખાઈ ભાઈ ને અમે ચુડેલમાં બે હવા આવી ગયા. તો ગાય જો સાબલિયાનો ચુડેલમાં હોય કારણ મંદિર છે જણોકડું. તો ગાય છે ને, અમે કણ આવી ગયા છીએ. તો ગાય ખાઈ બેન આવી ગયા. તો પેલા ઘરમાં ખાધું ગાય, આમ દેખાય ને ઘર, હું દેખાય એમાં ખાધું ગાઈસ. તો ફાઇનલી ગાઈસ અમે છે ને અમે ઘરે આવી ગયા કામે જઈને. તો ગાઈસ જો અમે ઘરે આવી ગયા. જો અમારા ઘરનો નજારો સાંજનો કેવો લાગે. તો થોડું થોડું અજાળું છે, પણ આ તો ગોળો વિડીયો ઉતારવા માટે કરે છે. તો ગાઈસ જો ઘરે આવી ગયા. થોડો કેમી શું કરે જોઈ. તો ગાઈસ છે ને, કેમી રોટલા બનાવજો. હા લગાય. તો ગાઈસ છે ને, તો આ તો જમવાનું વહેલા લઈએ, મને તો ભૂખ લાગી છે ને એટલે. જો બાજરીના રોટલા અને ડેટીનું શાક. ગાઈસ આમાં કશુંક ને એમ કહેજો ખેમીને બધા, કારણ કે બુંદેરા તો નહીં ને એટલે હાલ ઊંઘી રહેશે ને પછી ખાય. મને તો ભૂખ લાગી છે, મને ખાવા જ દેવું. ચલો ગાય જમી લઈએ અને પછી મળીએ. પછી ખેમી ભાઈ ખાવા બેસે એટલે વિડીયો ઉતારશું. ગાડી.
ખાવાનું લેવા.
અરે જમવાનું લેવાનું ક્યાં કી યાર. તો ગાય અમારે ખેમીને આવું છે, રોજ ખાવાનું કહે છે ને એટલે ખાવાનું બોલી. તો ખેમી જાય છે જમવાનું લેવા. તો આમાં કશો બેઠો બેઠો લખે છે.
પછી તને ખા.
શું કહેતી હતી?
પછી તને ખા.
તો કે જો ખેમી છે ને જમવાનું લેવા જાય. હું તો જમી લીધું પણ ખેમી જાય. કે જો આપણે ખેમી જેડી જેડી છીએ. હવે જો કૂતરો પી જાય ને એટલે રાખે છે મોસો.
જો અમારા ખેતીનો ફોટો મારે. તો ગાઈસ છે ને ખેમી જમવાનું લેવા આવી છે અને શાક તો તમને બતાવી તો નહીં ખેમી?
એકલા એકલા ખાઈ લીધું.
આ તો ભૂખ લાગી ગરમી, વહેલા વહેલા ખાઈ લીધું. જો ખેમી શાક લે છે, રોટલી લઈને બાયણા આવે. હું પ્રિયા પાસે જાઉં. આમાં રાશિઓ બેઠા બેઠા ઊંઘ છે. ઉઠલી એવું ફાયદા છે, ચોખા ખાય છે. ગાઈસ, અશોક આવ્યો પાસે ઘરમાં. તો ગાઈસ, જો આમાં તો રાત્રે રાત્રે ગામડાનું વાતાવરણ કેવું લાગે જો ગાઈસ. ગાઈસ, જો થોડું આગળ જઈને તમને બતાવશું કે અમારા ગામડાનું વાતાવરણ કેવું લાગે. જો ગાઈસ, કેવું મસ્ત વાતાવરણ લાગે. જો અવકાશી વાતાવરણ જો ગાઈસ, આવું લાગે છે અમારા ગામડાનું વાતાવરણ. તો ગાઈસ છે ને અશોકને ખેમી બે ઘરમાં ખાવાનું લઈને આવ્યા. જો હું લાવી ખેમી? હા, ક્યાં લેકે આવી ભાઈ? ઘરમાં છે ને શાક, ગવાની રોટલી ને એવું લઈને આવી. અશોક શું કરે છે? અશોક, શેમ કોઈ નહીં ખાવા નહીં? ચા નથી? હા, તો ગાઈસ, અશોક તો છે ને એનો સોપડો મેલ છે ને આમ ઠેલો ભરી દે, તાનું લેશન લખતું હતું ને એટલે. તો ગાઈસ છે ને ખેમીને હવે જમવા બેઠો છે ને હું એની બાજુમાં બે ખાલી વિડીયો શૂટ કરવા માટે ગાઈસ. તો ગાઈસ જો,
કઈ વાત કરે ભાઈ, મજા આવી ગયું.
તો ગાઈસ છે ને ખેમીને જમવા બેઠો છે, હું બાજુમાં એમને ખાલી એમને બેસી રહ્યો છું. એટલે જો અશોક, ખેમી, હું ત્રણ જણા બેઠા છીએ. પ્રિયા પીને હોઈ જઈશ નહીં ખેમી? તો ગાઈસ જો ખેમીને જમવા છે ને હું બેસી રહ્યો છું બાજુમાં.
આટલા કાકો આલા બસ તપેલી પર જઈ લઈએ.
કેમ કર્યું? તો ગાઈસ જો ખેમીને જમવા બેસી ગયો છે. તો ગાઈસ છે ને ખેમીને જમવા બેસી ગયો છે ને તે આમાં હું છે ને ઊભો થયો અને ખેમીને છે ને જમી લઈને પછી ઊભો થયા, પછી વિડીયો શૂટ કરીએ ને આવું. તો ગાઈસ જો અમારું ગામડામાં છે ને બધું આવું જ હોય, બાજરીના રોટલા હોય, સાસ હોય, ગવાના રોટલા હોય. તો ગાઈસ જો અમારે બધું આવું હોય નહીં ખેમી? તો ગાઈસ જો અમારે જમવામાં આવું બધું છે ગાઈસ અમારે તો. ખેમી, શું કરો છો?
વાસણ ઘસું છું.
તો ગાઈસ ખેમી છે ને વાસણ ઘસ, ખાઈ પીને વાહન ગવાઈ દે છે. ખેમી વાહન ગાવે છે.
હોઈ ગયે પથારી પથારી હોઈ ગયે પથારી થઈ.
હા, પથારી થઈ જ ગયેલી છે, ખાલી ઊંઘવાનું જ ગાઈસ બાકી છે. પણ ખેમી વાહન ધોવાઈ દે એટલું નક્કી છે.
એ તો મેં કરી કે થઈ તમે કરી.
મેં કરી, તમે કરી, તમારું કરવાનું તાન પથારી તમારે જ કરવાની હોય.
હા.
સવારના કરી પણ.
કોઈ એક જ નહીં. તો ભાઈ, તો ખેમી વાંધો હતા અને હું વિડીયો બનાવવા છું. તો ગાઈઝ, અમારા વિડીયો કેવા લાગે છે તે કમેન્ટમાં જણાવજો. Like, share and subscribe. તો ગાઈઝ, છે ને ડેલી માટે અમારા વિડીયો આવે છે, તો જોવાનું ભૂલતા નહીં અને સપોર્ટ કરતા રહેજો. તો ગાઈઝ, અમારા છે ને વિડીયો ડેલી આવશે તો ફાઇનલ જ છે, નહીં કે અમે? તો અમારા વિડીયો ડેલી આવશે, તો ગાઈઝ, ડેલી જોતા રહેજો, સપોર્ટ કરતા રહેજો અને અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો ગાઈઝ, છે ને અમારે ડેલી માટે વિડીયો આવે છે, તો ફાઇનલ સર્ચ. તો ગાઈઝ, આ તો આખા દાડામાં તો છે ને અમે ઘણો કામ કરે, કારણ કડિયા કામ જ્યાં, પછી ખેમી હોય ઘેર ઘેર બેસન ચાર પૂરો કર્યો, એટલે અમારે દાડામાં તો બધું એવું કોમ તો હેડ્યું જ જાય. પણ ગાઈઝ, છે ને હું કોમ દઉં ને કે વિડીયો પૂરો ઉતરે નહીં, એટલે જેટલો ઉતરે છે એટલો અમે તમારા સમક્ષ લાવીએ છીએ. તો ગાઈઝ, અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો અચ્છા, કોઈ કહેવું છે? બોલતા નહીં કેમેરામાં.
અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
નવા હોય તો સબસ્ક્રાઈબ.
નવા આવ્યા હોય તો
શેર કરો, સબસ્ક્રાઈબ કરો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો.
લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો.
તો ગાઈઝ, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ.